એક તરફ ગુજરાતમાં ક્ષત્રિયોનું આંદોલન ચાલી રહ્યું છે, દરમિયાન જીતુ વાઘાણીનું આ નિવેદન સામે આવે છે, જે નિવેદનમાં તેઓ બિટવીન the line કંઈક કહેવા માંગતા હોય તે પ્રકારની વાત છે. હવે બિટવીન the line એ શું કહેવા માંગતા હોય હું જાણતો નથી, પરંતુ લોકોએ બિટવીન the line decode કરવો પડશે આ કોડને કે તેઓ શું કહી રહ્યા હતા. કોંગ્રેસ પર તેમણે આકરા પ્રહાર કર્યા, દેશ વિરોધી પ્રવૃત્તિના પણ પ્રહાર કર્યા, કોઈના નામ લીધા વગર ઘણું બધું કીધું, પરંતુ કોંગ્રેસે પણ વળતો પ્રહાર કર્યો છે અને મજબૂતીથી કહ્યું છે કે તમારી સરકાર તમારું તંત્ર છે, દેશ વિરોધીઓને પકડી લો ને કોણ છે જે વિદેશથી આ દેશને ચલાવવા માંગે છે. કોંગ્રેસ પર બબુચકના પ્રહાર કર્યા બાદ હવે jitu vaghani પોતે કોંગ્રેસના પ્રહારનો શિકાર બની રહ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
હું છું આપની સાથે તુષાર બસિયા, Navajivan News માં આપનું સ્વાગત છે. ગુજરાતમાં ક્ષત્રિય આંદોલન જે પ્રકારે ચાલે છે, જે પ્રકારે તેઓ અગાઉ જ કહી ચૂક્યા છે કે છવ્વીસે છવ્વીસ બેઠકો પર હવે અમને પરસોત્તમ રૂપાલા દેખાય છે, એટલે કે અમે છવ્વીસે છવ્વીસ બેઠકોમાં વિરોધ, ભારતીય જનતા પાર્ટીના વિરોધમાં મતદાન કરીશું, વિરોધ નોંધાવીશું અને અમે પરસોત્તમ રૂપાલા સમજી ભાજપના ઉમેદવારને હરાવવા માટે પ્રયાસ કરીશું. આ તમામ બાબતોની વચ્ચે સુરેન્દ્રનગરનું લખતર હોય કે કચ્છનું વાગડ હોય, ઉમેદવાર નીમુબેન ભાવનગરના નીમુબેન બાંભણિયા હોય કે કચ્છના વિનોદ ચાવડા હોય કે સુરેન્દ્રનગરના ચંદુ શિહોરા, પરસોત્તમ રૂપાલા ખુદ હોય એ મોરબીમાં કે પછી રાજકોટમાં, દરેક જગ્યાએ ક્ષત્રિયોનો રોષ તે તે તેમણે જોઈ લીધો છે અને તેનો ભોગ બની રહ્યા છે આજ દિન સુધી. પરંતુ આ તમામ બાબતોની વચ્ચે હવે રાજકીય વાતાવરણમાં જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પલટો લાવવા પ્રયાસ કરે છે એ આપણે સમજવું પડશે. જીતુ વાઘાણીએ નિવેદન આપ્યું છે, હોશિયાર માણસ છે, બિટવીન the line બોલવાના જાણે તેઓ અઠંગ ખેલાડી હોય તે પ્રકારનું તેમનું આ નિવેદન છે. પહેલાં સાંભળો, સમજો, વિશ્લેષણ કરો અને મને કોમેન્ટમાં જણાવજો, કારણ કે હું જે સમજુ છું એ જ તમે સમજો છો કે શું એ મારે પણ સમજવું છે.
જે ભારતનું હિત નથી જોતા એવા લોકો પણ આ ચૂંટણીની સામે નજર નાખીને બેઠા છે. એમની વિચારધારાવાળી સરકાર આવે તો ભારત દબાય, ભારત આગળ ન આવે એવા અનેક લોકો વિશ્વના દેશોના નામ મારે નથી આપવા, એવા ઘણા દેશો છે. તમે સમજુ માણસ છો, સમજી જાજો. ભારતના વિરોધી હિત શત્રુઓ જેમને અહીંયા પગ પેસારા કરવા છે, અહીંયા પાછલા બાણેથી રાજ કરવું છે, એવી બબુચક સરકારને બેસાડવા માંગે છે. મોદીજી જેવી હાવજના ભૂમિમાં છું હાવજ સરકાર બનાવવા માંગતા નથી એવા લોકો તે અત્યારે સક્રિય થયા છે. એનાથી જાગૃત થઈને માત્ર ભારતમાં ભારતીય જનતા પાર્ટીના વિચાર વિરોધી લોકો જ નહીં, ભારતના હિત શત્રુઓ જે અન્ય દેશો છે ઈ કામે લાગ્યા છે, એને જવાબ દેવાનો સમય સાતમી મે છે.
ખેર, તો આ હતા jitu vaghani કે જેમણે વિરોધીઓ પર પ્રહાર કર્યા. કોંગ્રેસનું તેમણે નામ પણ નથી લીધું, પરંતુ મહત્વનું જે અત્યારે ઇન્ડિયા ગઠબંધન છે, જે વિપક્ષી દળોનું એક સમૂહ છે, તે લડી રહ્યું છે, માટે તેમણે કહ્યું હશે. તેમણે એવું પણ કહ્યું કે વિદેશની ધરતી પરથી કોઈ લોકોને ઘૂસણખોરી કરવી છે, તે લોકો ઈચ્છે છે કે બબુચકોની સરકાર બનાવી અને સાવજની ધરતી પર, એટલે કે તેઓ જૂનાગઢના કેશોદમાં હતા, કે સાવજની ધરતી પર ઊભો છું અને સાવજની સરકાર ન બને તે માટે કેટલાક લોકો સક્રિય થયા છે. ધ્યાન રાખજો, આપણે સાવજની સરકાર બનાવવાની છે. જોઈએ હવે શું થાય છે. વિરોધ તો હાલ રાજ્યભરમાં ક્ષત્રિયો કરી રહ્યા છે અને કોંગ્રેસે વળતો પ્રહાર કર્યો છે, એ પણ તમે સાંભળો કે તેમણે જીતુ વાઘાણીને શું કહ્યું.
જે રીતે સમગ્ર રાજ્યમાં લોકસભાની અંદર ગુજરાતમાં મતદાતાઓના મિજાજ ભાજપાના નેતાઓને ઠેર ઠેર એનો પરચો મળી રહ્યો છે. મોંઘવારીને બેરોજગારીથી પ્રજા ત્રસ્ત છે અને ભાજપાના નેતાઓ મસ્ત છે, ત્યારે જનતાએ નક્કી કરી લીધું છે કે ભાજપા ભગાવો દેશ બચાવો. તેવા સંજોગોમાં ભાજપાના એક પછી એક નેતાઓ વાણી વિલાસ કરીને પોતે સમાચાર માધ્યમોમાં ચમકવા માટે જાહેર નિવેદનો કરી રહ્યા છે. એલફેલ નિવેદનો કરીને પોતાની હાજરી પુરાવે છે કે અમે પક્ષમાં સક્રિય છીએ. તેમને ઘણા સમયથી તેમની કામગીરીના કારણે પક્ષે એમને મૂળભૂત કામગીરીમાંથી દૂર રાખ્યા હોય, ત્યારે ફરી કામગીરીમાં જોડાવા માટે તેઓ આવા પ્રકારના ગેરવ્યાજબી નિવેદનો કરીને સમાચાર માધ્યમોમાં ચમકી રહ્યા માટેનો નિષ્ફળ પ્રયાસ કરતા હોય છે. તેવા સંજોગોમાં jitu vaghani અને ભાજપાવાળા નિરાધાર આક્ષેપો કરી જનતાના મિજાજને એ પરચાથી બચવા માટે અલગ એનકેન પ્રકારે પ્રયત્ન કરી રહ્યા છે. જો કોઈ અન્ય દેશના લોકો કે બીજા લોકો કામ કરતા હોય તો ભારત સરકાર તમારી છે, દેશનું તંત્ર કેવું પોલું છે? શું તમે મોદી સરકારની કામગીરી ઉપર પ્રશ્નાર્થ ઊભો કરો છો કે આ દેશની અંદર બીજા દખલગીરી કરે છે? જીતુભાઈએ કરેલા નિવેદનમાં એ કોને, ગુજરાતની સરકારને બબુચકો કહેવા માગે છે કે કેન્દ્રની સરકારને કહેવા માગે છે? જીતુભાઈની વાત તો એવી છે કે પોતે જ મંત્રીમંડળમાં નીકળી ગયા એટલે બબુચકો રહી ગયા છે એવી વાત કહેવા માગે છે. મને એવું લાગે છે કે જીતુભાઈને દુખે છે પેટને કૂટે છે માથું.
તો હતા કોંગ્રેસના પ્રવક્તા ડોક્ટર manish doshi કે જેમણે કોંગ્રેસ વતી પ્રહાર કર્યા છે jitu vaghani પર અને સણસણતા સવાલ કર્યા છે કે સત્તા તમારી, સરકાર તમારી, તંત્ર તમારું, તો પછી આ દેશ વિરોધી તત્વો કે જે બહારના દેશોના ઘૂસણખોરીના પ્રયાસો માટે જો કાર્યક્રમ કરે છે કોઈ, તો એમને પકડી કેમ નથી લેતા? કોણ છે આ સક્રિય લોકો જે દેશ વિરોધી છે? સણસણતો પ્રહાર છે. jitu vaghani જવાબ આપે છે કે કેમ એ આપણે જોવું રહ્યું. હાલ સમાચારમાં બસ આટલું, વિશ્લેષણમાં બસ આટલું. વધુ વિગતો સાથે ફરી મળીશું Navajivan News પર. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.